ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મિક્સ દાળના પકોડા. તો એના હારું આપણે આ બધી દાળ આપણે 4થી 5 જાતની દાળ આપણે પલાળી હતી, એક એક ચમચી જેટલી. તો તુવેરની દાળ છે, મગની દાળ છે, અડદની દાળ છે, ચણાની દાળ છે, મસૂરની દાળ છે, મગની ફોતરાવાળી છે, ચોખા છે, બધું. તો તમે તમારા હિસાબે કોઈ પણ દાળ નાખી શકો એમ. તો આ પલાળેલી 2 કપ છે અને 2 ડુંગળી આપણે એ રીતે કાપીને લીધી છે અને થોડાક લીલા મરચાં. તો મરચાં આપણે મીડિયમ મોરા છે, તીખા નથી બહુ એટલે થોડાક વધારે લીધા છે. થોડાક લીલા ધાણા લીધા છે, એક આપણે લીંબુ લીધું છે, તો લીંબુનો રસ જોઈએ થોડોક, અને ચીલી ફ્લેક્સ, તો અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે આપણે, અને તીખાની ભૂકી, મરી પાવડર, મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે, અડધી ચમચી આપણે આખું જીરું લીધું છે અને થોડીક હિંગ લીધી અને થોડાક આપણે મીઠા સોડા છે, ખાવાનો સોડા હોય એ, અને ચોખાનો લોટ આપણે લીધો છે અડધો કપ. તો જરૂર પ્રમાણે આપણે બાઇન્ડિંગ માટે એમાં નાખશું. તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે જે દાળ છે એને આપણે પીસવાની છે, તો એને મિક્સર જારમાં લઈ લેવું. તો એકાદ કલાક પહેલાં તમે પલાળી દો એટલે આરામથી સરસ પલળી જઈશ આ રીતની. તો આ રીતે પાણી કાઢીને એને પીસી લેવું આપણે. તો બે વાર થોડી થોડી પીસી લેવું. તો દાળને આપણે પીસી લીધી આ રીતની. તો આ રીતની આપણે પીસવાની, સેજ કચરી હોય એવી. તો આમાં આપણે પાણી નાખવાની જરૂર નથી પડી, એમનેમ જ પીસાઈ ગઈશ. તો બધી દાળ જેમાં આપણે ખીરું બનાવવાનું હોય એમાં કાઢી લેવાની. તો બીજી બધી આપણે આ રીતે પીસી લેવું. થોડીક આ રીતની અધકચરી રહીએ તો એનો ટેસ્ટ સારો આવે. તો દાળ બધી આપણે પીસી લીધી આ રીતે એકદમ સરસ. તો પહેલાં આપણે તેલને ગરમ મૂકી દેવું. તો ખીરું તૈયાર કરીએ ત્યાં તેલ થઈ જાય આપણે. તો હવે આમાં આપણે બધા મસાલા નાખશું. તો ચીલી ફ્લેક્સ અને લીલા મરચાં. તો તમે તીખાશ તમારી ટેસ્ટના હિસાબે વધારે ઓછું કરી શકો એમ. તો આ મરચાં મોરા છે એટલે આપણે થોડાક ચીલી ફ્લેક્સ નાખ્યા એમ. તમે લાલ મરચું નાખી શકો. હવે ડુંગળી નાખી દે હું અને જીરું આખું અને થોડીક હિંગ અને મરી પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને લીલા ધાણા. તો આ બધું આપણે મિક્સ કરી લેવું.
આ રીતે. તો લોટ આપણે એટલે રાખવો પડે ચોખાનો ભેગો કે બાય ચાન્સ એવું થાય કે આપણે આ ખીરું ઢીલું થઈ ગયું તો એમાં થોડોક લોટ તમે ઉમેરી શકો એમ જરૂર પ્રમાણે. તો આમાં આપણે બહુ વધારે નહીં જરૂર પડે, આપણે થોડોક જ નાખીશું. તો આને થોડીક વાર રહેવા દે હું આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી. તો એટલે 2 ચમચી નાખશું આમાં આપણે અને મિક્સ કરી લેવું આ રીતે. તો ચોખાનો લોટ નાખ્યો છે એટલે થોડીક વાર એને આપણે રેસ્ટ આપવો પડે, 5-1 મિનિટ માટે રાખશું આને, ત્યાં સુધી તેલ ગરમ થઈ જશે. તો આને આપણે થોડીક વાર રાખી દીધું 5-1 મિનિટ જેવું, અને તેલ આપણું ગરમ થઈ ગયું છે, વધારે થઈ ગયું થોડુંક, ગેસ બંધ કરી દીધો. તો આમાં આપણે નાખી દેવું આ સોડા, ખાવાના સોડા, અને લીંબુ નાખશું એની ઉપર. તો અડધું લીંબુ આપણે નાખ્યું છે આમાં. અને મિક્સ કરી લેવું. તો થોડુંક પાણી નાખશું આપણે, કેમ કે ચોખાનો લોટ હોય ને એ થોડુંક પાણી પીવે, એટલે પછી જોઈ લેવાનું એ રીતે. 2 ચમચી જેટલું જ નાખવાનું. થોડુંક આપણે તેલ નાખશું, 2 ચમચી જેટલું. હવે મિક્સ કરી લેવું. તો થોડુંક તેલ નાખીએ ને તો અંદરથી એકદમ ખાવામાં આપણે જે ખાઈને ત્યારે આપણે ઘણીવાર એવું થતું હોય કે કંઈ એવી વસ્તુ ખાઈને તો અંદરથી આમ ડૂચા જેવું થાય, તો થોડુંક તેલ આપણે નાખીએ ને તો એ ડૂચો નહીં વળે તમને, એકદમ સરસ થશે અંદરથી. તો આ રીતનું આપણે છે. તો હવે ધીમો ધીમો ગેસ ચાલુ કરી દે હું. એવું લાગે કે આપણે થોડુંક તેલ વધારે આવી ગયું તો થોડુંક ઠંડુ તેલ આ રીતે નાખી દેવાનું, એટલે ટેમ્પરેચર મેન્ટેન થઈ જાય એમ. તો પહેલાં થોડુંક નાખીને જોઈ લઈએ આપણે આ રીતે. તો આ રીતનું આપણે તેલ જોઈ, ગેસ હવે ધીમો કરી દેવાનો. તો આમાંથી આપણે બનાવશું આ રીતે.
એકવારમાં જેટલા આવે એટલા નાખી દેવાના. તો આને આપણે આટલા નાખ્યા છે એક ફેરામાં. તો ધીમે ગેસે આને પકાવી લેવું આપણે. તેલ ઉતરી ન જાય એનું ધ્યાન રાખવું એમ. એવું લાગે કે બહુ તેલ ધીમું થઈ ગયું છે તો થોડોક ગેસ વધારી શકો એમ. અને થોડાક ગોલ્ડન બ્રાઉન થાય આ રીતના, જે પહેલાં નાખ્યા હતા એ થઈ ગયું છે આ રીતનું. તો આ રીતના આપણે બધાય તરી લેવું. તો બધા એ રીતે બનાવી લેવું આપણે. તો આપણે બધાય સરસ પાકી ગયા છે તો કાઢી લેવું એકદમ મસ્ત. તો બીજા આપણે એ જ રીતે બનાવી લેવું. તો આ બીજા પાકે ત્યાં સુધીમાં આને આપણે સર્વ કરી લેવું. એકદમ સરસ લાગે છે ખાવામાં. દાળ થોડીક આપણે ક્રન્ચી હોય ને એટલે ખાવામાં સરસ લાગે. તો આને આપણે ટમેટો કેચઅપ આરે સર્વ કરશું. સાઈડમાં રાખી દઈએ. એક જોઈ લઈએ આપણે કાપીને, અંદરથી સોફ્ટ અંદરથી ને ઉપરથી કડક સરસ જો એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા મિક્સ દાળના વડા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા મિક્સ દાળના વડા.